Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે તો છે ઢીંગુનો આપણો સાતમો દિવસ. કાલે છઠ્ઠી પૂજન મસ્ત થઈ ગયું. તમને બધાને થતું હશે કારણ વ્લોગિંગ ચાલુ કરી દીધું, પરંતુ હું આરામ પણ એટલો જ કરું છું. અને આજે પહેલી વાર આપણે ઢીંગુને શું કહે ઘોડિયામાં પોઢાડીએ, એટલે મને એમ થયું કે મેમરી આપણે કેપ્ચર કરી લઈએ. અને મસ્ત જો ઘોડિયું પણ કાલે ડેકોરેશન કર્યું હતું. એ જો કે તમે છઠ્ઠીના વિડીયો કદાચ આગળ મુકાઈ ગયા હશે તો એ તમે જોઈ લીધું હશે, કારણ કે હમણાં તો એડિટિંગ અને બહુ કંઈ ખાસ ટાઈમ નહીં મળતો. તો અત્યારે જો આપણે ઢીંગુને પહેલી વાર ઘોડિયામાં સુવડાવી ને એવું મસ્ત જોવે છે. હવે જોઈએ ઘોડિયાને એવા થાય કે નથી થતા. જો કે આપણે બહુ ઘોડિયાને એવા નથી કરવા, પછી ક્યાંક જાય ને તો પ્રોબ્લેમ થાય, એટલે જેમ બને એમ સિમ્પલ. આ તો અત્યારે કાલ પોઢાડે એટલે અત્યારે ખાલી મુહૂર્ત કરવા માટે એમને એમ ઘોડિયામાં રાખી છે, પણ એ કંઈ રડતી કે નથી, એમને એમ જોવે છે બધું. તો જોઈએ હવે કે ઘોડિયાના એવા થાય કે નહીં. જો કે આપણે તો નહીં કરશું, પરંતુ રડે તો પછી એને ઘોડિયાની પણ થોડીક ટેવ પાડવી પણ પડે. પણ હવે જોઈએ જે થાય. તો જો અત્યારે ઢીંગો એ મસ્ત ડેકોરેશન કરેલું છે ઘોડિયું, એવું સુધી સુધી એવું મસ્ત જોવે છે. બતાવું તમને. એવી મસ્ત સુધી સુધી જોવે. મમ્મી કે લાડો લાડો કહેવાય, લાડો અમારી લાડો એ ચાંદનો કર્યો આજે. ટગર ટગર બધું જોવે. જો મેં કાલે ઘોડિયું ડેકોરેશન કર્યું હતું છે ને થોડી વાર એમને જોઈ રાખશે, પછી એમને સૂઈ પણ જશે જોતી જોતી. સારું ચલો, હવે કંઈક ઢીંગુની વળી પાછી, સોરી લાડો, હા લાડોના મને પણ બહુ ગમે. તો લાડોની જે પણ કંઈક નવી મેમરી હશે તો તમારી સાથે શેર કરશું ને બતાવશું તમને પણ. સારું ચાલો, હું પણ મારું મધરહુડ એન્જોય કરું.
Hello family, good morning. તો તમે આગળ જોયું એમ કે આજે છે આઠમો દિવસ અને ગઈકાલે બુધવાર હતો એટલે આપણે સૂર્ય પૂજા જે કરવાની હોય એ ન થાય, એટલે આજે આઠમો દિવસ ને ગુરુવાર થઈ ગયો. પછી અત્યારમાં મસ્ત 7 વાગ્યામાં મુહૂર્ત હતું, 6:30 7 વાગ્યાનું. તો પહેલાં મસ્ત આપણે માથા બોર નાવાનું હોય ને એ બધું પતાવીને સૂર્ય પૂજા અત્યારે કરી લીધી. ને અહીંયા આપણી ઢીંગુ જો મસ્ત અત્યારે સનબાથ લે છે, એન્જોય કરે ફૂલ. હવે એ પણ થોડીક વારમાં એને પણ આપણે લઈ લેશું. અત્યારે હજી થોડી થોડી જાગે ને થોડી થોડી સૂતી એવું છે. તો આપણે હવે મમ્મીને પણ મળી લઈએ. શું કે નાનીમાં?
ઓ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરે નાનીમાં?
બધાયને. નાની માં ચા કરે છે, ચા પાણી કરે, સવારે પાણી ઉકાળ્યું.
હા, સુવાનું પાણી આવી છે, ચા. શું કે ઢીંગલી હેરાન કરે કે નથી કરે?
ના ઓ ઢીંગલી જરા હેરાન નથી કરતી. ઢીંગલી રાત આખી બિચારી પડી રહી છે. કઈ તો અડધું કામ થાય ને કામ થોડું થાય.
હા હા,
નહીં તો પછી એને રાખવી પડે ને.
આ તો 8 દી થઈ ગયા.
ઓ 8 દી થઈ ગયા, હમણાં મોટી થવા માંડશે ઢીંગલી.
હા,
હા. હવે ના
કે આજે આપણે 8 દી થઈ ગયા. નાવાનું હોય શું હોય આપણે ગોળવાળા?
એમ કે આપણે સોળ ધોઈને ઊભા થયા હોય ને ડિલિવરી કરીને, એટલે એમ કે આ કાયમ ન નાય માથા પર, 6 દીએ નાય, એમ માથું ધોઈ નાખે, મેલી છઠ્ઠી કીએ એને.
હમ હા. હમ આપણે મેલી છઠ્ઠી હોય કા?
હા હા.
પછી નાઈ લેવાનું.
પછી પાછું 11 વાર, 11 કે 13 વારે નાવાનું હોય, પછી એકલી વાર હોય, એમ હોય.
હમ અચ્છા, હા.
પછી હવા મહિને.
સવા મહિના પછી તો હવે.
પછી ગમે આમ જવું, દેવ દર્શને જવું હોય તો જઈ શકીએ.
હા, પછી તો હમ. આપડે આ સૂતક કેટલું લાગે છોકરીઓને?
11 દિવસ, 10 દિવસ લાગે, પણ 11 દિવસે આપણે માથા પર નાહી ધોઈને ધૂપ દીવા કરી શકીએ.
હમ. તો બસ આવું કંઈક છે. અત્યારમાં નાની માં નાસ્તો કરે ને અમારા માટે સુવાનું પાણી ને આ તો મમ્મી પીવાનું જ કાં સુવાનું પાણી તો?
એ તો પીવું જ પડે, એ મોઢું બગાડો કે ન બગાડો, એ તો પીવાનું જ.
ના, એ તો હું પીવા જ છું, એ તો ભાવે.
એટલે એ તો પીવું જ પડે.
હમ
એ પીએ ને તો આમ કે પેટમાં ન દુખે ઢીંગલીને કંઈ ખાધું હોય આપણે તો એમ કે વાંધો ના આવે.
હા, એટલે ટોપીઓ ભરીને પાણી રેડી થઈ ગયું.
અટાણે જેમ બને એમ બધું ઓહળીએ જ પીવાનું, ખાવાનું પીવાનું.
હા, અત્યારમાં કાટલો ખાઈ લીધો અત્યારે.
પછી વાંધો હો.
તો અત્યારમાં મસ્ત એમાં કાટલું વાટકો ભરીને મમ્મીએ કર્યું હતું, એ ખાઈ લીધું. અત્યારે ફૂલ પેટ ભરાઈ ગયું.
ઢીંગલીને નવરાવી હતી.
હા, આજે ઢીંગલીને નવરાવાની છે.
હા, ઢીંગલીને આ તો નવરાવી છે, તડકો નીકળે ને પછી નવરાવી એટલે વાંધો ના આવે.
હા, અત્યારે તો એ તડકામાં નાઈ, તડકામાં હુવરાવી, કારણ કે
હા, તડકામાં સુવડાવી છે, કમળાનો ભાગ હોય ને તો એમ ઓલું થઈ જાય જરાક.
ખોટું દવાખાને જાવ ને, દવાખાને જાય ને એટલે ડૉક્ટર કંઈક ને કંઈક તો હોય જ એમ કાઢે છે.
ના રે ના, દાખલ કર. હમ એમ કે દાખલ કરી દેવો, પેટીમાં સુવરા રેવા દેવી જોઈએ એમ કે, બીજું કઈ હોય નહીં આમાં કઈ.
એના કરતાં આપણે ઘરે જેટલું થાય. હા, એના કરતાં જેમ બને એમ ઘરે આપણે બધું કરીએ ને વધારે સારું.
હમ. હા.
તો બસ જો મારું પાણી પણ ઉકળી ગયું.
હમ.
હવે તો પીવે ને પાણી.
હમ.
કારણ કે મમ્મી એમ કહે કે ખાઈ લઈએ ને કંઈ કાટલું ને તરત પાણી ન પીવાય આવું હોય ને ત્યારે.
હા, એટલે તરત ન પીવાય પાણી.
એટલે હવે હું મારે કાટલું ખવાઈ ગયો, તરસ એવી લાગી તો પાણી પી લઈશ ને પછી ઢીંગુને આપણે રમાડશું. આરવ આવી ગયા એટલે આરવને રમાડશું. પછી જોઈએ જે આગળ હશે બતાવતા રહેશું. બાકી તો એટલી એટલી ક્લિપ હું બનાવીને નાખતી રહીશ, કારણ કે બહુ એડિટિંગનો ટાઈમ નથી મળતો. આગળની પણ હજી જ્યારે ઢીંગુ આવી હતી ત્યારની પણ ક્લિપ એમને એમ પડી છે. તો અત્યારે જેમ બને એમ અત્યારના જે વ્લોગ શૂટ થાય એ થોડા થોડા મૂકતી રહીશ, એટલે તમે લોકો પણ જો. કમેન્ટ આવી હતી કે ભક્તિ દીદી મોટા વ્લોગ મૂકો, એટલે હું ટ્રાય કરીશું જેમ બને એમ. કારણ કે અત્યારે તો વધારે આરામ કરવાનો હોય, બધા પછી ના પાડે ખાવાનું.
હા હો, આરામ કરવો જોઈએ ને અટાણે.
અત્યારે એમ જ કે આરામ કરવાનો, આરામ કરવાનો.
પછી કમરનો દુખાવો રહી જાય, ટાંકા છે ને એટલે એમ કઈ દુખે ને પાછું.
હા, એટલે આપણે ટ્રાય કરશું. એમ તો આરામ વધારે કરું જ છું, પણ તોય આપણે ક્યારેક એમ થાય કે શૂટ કરીએ અને થોડુંક હાલો ચાલો કરીએ, એટલે એના તમારા માટે હું થોડું ઘણું શૂટ કરું છું. તો અમારા બ્લોગ જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા તમને ઢીંગુના દર્શન કરાવી દઉં. મસ્ત સૂતી છે. તો સારું ચાલો હવે આપણે એને રમાડીએ, મળીએ પછી.